નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરામાં આમ આદમી પાર્ટી દ્વારા વિવિધ વિસ્તારોમાં ફુલહાર ચડાવી શ્રદ્ધાંજલિ પાઠવી ખખડધજ રસ્તાઓનો વિરોધ કર્યો છે. આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારની અધ્યક્ષતા હેઠળ ગોધરા શહેરના નાગરિકો સાથે મળી ગોધરા નગરપાલિકા તેમજ માર્ગ અને મકાન વિભાગ ગોધરા સામે ફૂલનો હાર તેમજ ફૂલ ચડાવીને મૌન વ્રત પાડીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, કારણ કે પાછલા ઘણા મહિનાઓથી ગોધરા શહેરના રસ્તાઓ બિલકુલ બિસ્માર હાલતમાં છે, ખખડધજ થઈ ગયા છે. તેની સામે તંત્ર, સત્તાપક્ષ ઘોર નિંદ્રામાં છે. ગોધરામાં શહેરની જાહેર જનતા તમામ પ્રકારના વેરા ટેક્સ ભરે છે. ઘણીવાર જાગૃત નાગરિકો તેમજ રહીશો દ્વારા નગરપાલિકાને લેખિત અને મૌખિક ફરિયાદો કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્ર ગોધરા શહેરના રસ્તા બાબતે બિલકુલ તકેદારી લેવા માટે તૈયાર નથી, સમારકામ કરવાને માટે તૈયાર નથી. સવારે માણસ ઉઠે ત્યારથી એની પર તમામ પ્રકારના ટેક્સ ચાલુ થઈ જાય છે, ત્યારે સરકારમાં બેઠેલા સત્તા પક્ષ અને તંત્રની જવાબદારી બને છે કે તેઓ જાહેર જનતાને તમામ પ્રકારની સુવિધા પૂરી પાડે, પરંતુ જાહેર જનતા પાસેથી તંત્ર અને સરકારને ફક્ત ઉઘરાણા કરવામાં જ રસ છે. લાખો કરોડો રૂપિયાના રસ્તાઓ એક વર્ષ સુધી ટકતા નથી, તેની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગોધરાની હાલત એટલી ગંભીર છે કે એક પણ રોડ એક કિલોમીટર સુધીનો ખાડા વગરનો નથી, જેના કારણે લોકોની ગાડીઓને નુકસાન થઈ રહ્યું છે, અકસ્માતોની સંખ્યા વધી રહી છે, રાહદારી વાહન ચાલકોને અવર જવરમાં ખૂબ જ તકલીફ પડી રહી છે, સાથે દુકાનદારોને પણ ધૂળ અને કાંકરી ઉડવાથી હાલાકી ભોગવવી પડી રહી છે. ગોધરા નગરપાલિકા અને ગોધરા માર્ગ અને મકાન વિભાગને પંચમહાલ જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદાર તેમજ જાગૃત નાગરિક સુનિલભાઈ કુનાલભાઈ સહિત જાહેર જનતા વતી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ગોધરા શહેરના તમામ રોડ રસ્તાઓનું વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે, ખાડા પૂરવામાં આવે અને પૂરણ કરીને તેની ઉપર ડામર નાખવામાં આવે. જો આટલા વિરોધ કર્યા છતાં પણ તંત્ર સત્તાપક્ષ બાબતે ધ્યાન ન લે, પગલાં નહીં ભરે, તો આવનાર દિવસોમાં આ બાબતે જાહેર જનતા સાથે મળીને આમ આદમી પાર્ટી ઉગ્ર આંદોલન કરશે અને જેની તંત્ર અને સત્તા પક્ષે ગંભીરતાપૂર્વક નોંધ લેવી જોઈએ અને આ મામલે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને કામગીરી કરાવવી જોઈએ.
નમસ્કાર. આજ રોજ ગોધરા શહેરના જાગૃત નાગરિકો માનનીય કુણાલભાઈ પટેલ, સુનિલભાઈ સોલંકી, રાજેશભાઈ, મહેશભાઈ, અમે સર્વે ગોધરા શહેરના રોડ રસ્તાથી ત્રાહિમામ થઈને ગોધરા નગરપાલિકા અને ગોધરા આરએનબી વિભાગને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ફૂલો પધરાવ્યા છે, હાર પહેરાવ્યા છે, કારણ કે માણસ ઉઠે છે ત્યારથી તમામ પ્રકારના ટેક્સ આપે છે, રોડ ટેક્સ આપે છે, પરંતુ તેમ છતાં પણ મસ્ત મોટા ખાડાઓ, ખખડધજ ખાડાઓ થઈ ગયા છે, રસ્તાઓ બિલકુલ બિસ્માર હાલતમાં છે. ત્યારે આટલા વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અમારી જાહેર જનતા વતી એટલી માંગ અને વિનંતી છે કે રોડ રસ્તા ગોધરા શહેરના આરએનબી વિભાગ અને નગરપાલિકા વિભાગ દ્વારા વહેલામાં વહેલી તકે પૂરવામાં આવે, સમારકામ કરવામાં આવે.
નહીં તો પછી આવનાર દિવસોમાં હજુ ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા પર ઉતરીશું જાહેર જનતા સાથે, અને તે દરમિયાન કોઈ પણ પ્રકારની અસુવિધા, તકલીફ ઊભી થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા તંત્રની રહેશે. ત્યારે ફરીથી એકવાર હું Media માધ્યમથી અપીલ કરું છું કે ગોધરા શહેરના તમામ રસ્તાઓ વહેલામાં વહેલી તકે સુધારવામાં આવે. જય હિન્દ.